નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સાહ અને ભક્તિપૂર્વક ઉજવણી કરાઈ. નવસારી સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર દ્વારા ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વની ઉજવણી ભક્તિ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં કરવામાં આવી. આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શનમાં શિસ્ત અને સમર્પણ સાથેના આ કાર્યક્રમમાં પૂર્વ પ્રાથમિક વિભાગથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની દિવ્ય પ્રેરણાથી સંચાલિત આ વિદ્યા મંદિરમાં વિવિધ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યોનું જતન અને સંવર્ધન કરી આધુનિક અભિગમ સાથે સુમેળ સાધી શિક્ષણ આપવામાં આવે છે. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વાંસદા, જલાલપોર, ચીખલી અને નવસારી તાલુકાઓમાં બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો. આધાર કાર્ડ, રાશન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, આયુષ્માન કાર્ડ, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, જનધન બેંક એકાઉન્ટ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાના લાભો ઘર આંગણે મળ્યા. ધરતી આબા જનભાગીદારી અભિયાન અને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત વાંસદા, જલાલપોર, ચીખલી અને નવસારી તાલુકામાં વસતા આદિજાતિ સમુદાયના લોકોને સેવાકીય લાભો પહોંચાડવા માટે અલગ અલગ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નાગરિકોને સરકારની વિવિધ જનકલ્યાણલક્ષી યોજનાઓ તથા લાભ સેવાઓના લાભો પ્રાપ્ત થયા. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજરોજ વાંસદા તાલુકાના વાંદરવેલા પ્રાથમિક શાળા, ચીખલી તાલુકા દેગામ પ્રાથમિક શાળા, જલાલપોર તાલુકાના ચોખડ પ્રાથમિક શાળા અને નવસારી તાલુકાના વેજલપોર મંડળી ખાતે બેનિફિશિયરી સેન્ચ્યુરન કેમ્પ યોજાયો હતો. આજરોજ નવસારી મહાનગરપાલિકાના શાકભાજી માર્કેટમાં શાકભાજીના વેપારીઓને ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યું તથા તેઓને રોજે રોજના શાકભાજીનો નીકળતો કચરો ગમે ત્યાં ન નાખતા ડસ્ટબિનમાં સંગ્રહ કરવાની અપીલ કરવામાં આવી. ચીખલી ખાતે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ચીખલી ઓવરબ્રિજ નીચે 50 જેટલા કોંગ્રેસી કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરાયા. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેની જર્જરિત હાલત અંગે જિલ્લા congress દ્વારા ચીખલી ખાતે નેશનલ હાઈવેના ઓવરબ્રિજ નીચે જન આક્રોશ આંદોલન કરાયું હતું. ગુરુવારે થયેલા આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ સહિત કોંગ્રેસના 50 જેટલા કાર્યકરોએ જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં ભાગ લઈ 500 મેં બીક જાઓગે તો યહી રોડ પાઓગે જેવા સૂત્રોચ્ચાર કરી નારાબાજી કરી હતી. ચાલુ ચોમાસાની ઋતુમાં જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવેની હાલત બિસ્માર બની રહી છે.
ઠેર ઠેર ખાડાઓને લઈને વાહન ચાલકોએ તેના પરથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ અંગે વારંવાર વિવિધ સ્તરે રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતાં અંતે congress દ્વારા વિરોધ પ્રદર્શનનો માર્ગ અપનાવાયો છે. જો કે ચીખલી પોલીસે નેશનલ હાઈવેના ઓવરબ્રિજ નીચે વિરોધ પ્રદર્શન કરી રહેલ congress પ્રદર્શનકારીઓને હાઈવે પરથી દૂર કર્યા હતા. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં ગુરુ પૂર્ણિમાના તહેવારની અનોખી રીતે ઉજવણી. નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલમાં તારીખ 10/7/2025ના રોજ શાળાના જોખી કલ્ચરલ હોલમાં વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ઉજવણીની શરૂઆત શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની મહેક શાહના મધુર કંઠે ગુરુના મહિમાને વર્ણવતી પ્રાર્થનાથી થઈ. શાળાના આચાર્ય અમીશ મહેતા શાળાના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફને સ્ટેજ પર આમંત્રિત કરવામાં આવ્યા. ત્યારબાદ શાળાની વિવિધ સમિતિના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ તમામ સ્ટાફનું કંકુ તિલક કરી અને પુષ્પ આપી ચરણોમાં વંદન સાથે આશીર્વાદ લીધા. ત્યારબાદ 12 સાયન્સના વિદ્યાર્થી ઢીમર હર્ષિત, 12 કોમર્સના વિદ્યાર્થીની શેખ ઝેબા અને 11 કોમર્સની વિદ્યાર્થીનીઓએ ગામિત શ્રેયાએ ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું. શાળાની શિક્ષિકા દિવ્યા પરમાર દ્વારા ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવતું વક્તવ્ય રજૂ થયું. ત્યારબાદ શાળાના આચાર્ય અમીશ મહેતાએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉપસ્થિત તમામને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% તો સાંજે 81% રહ્યું હતું. હવાની ગતિ 6.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા બ્રિજ ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવી. નવસારી જિલ્લામાં સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ હસ્તકના સ્ટેટ હાઈવે તથા મુખ્ય જિલ્લા માર્ગ પરના તમામ 28 મેજર તથા 42 માઇનોર બ્રિજનું ઇન્સ્પેક્શન દર વર્ષે ચોમાસા પૂર્વે અને ચોમાસા બાદ નવસારી જિલ્લા કાર્યપાલક ઇજનેર તથા નવસારી નાયબ કાર્યપાલક ઇજનેરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે. હાલના સંજોગોને ધ્યાનમાં રાખી અને તકેદારીના ભાગરૂપે નવસારી જિલ્લાના વાડા ગામ નજીક સુરત સચિન નવસારી રોડ પરના મીંઢોળા નદીના બ્રિજનું તેમજ નવસારી ગણદેવી બિલીમોરા સ્ટેટ હાઈવે પરના અંબિકા નદીના જૂના બ્રિજનું સુરત માર્ગ અને મકાન વિભાગના વર્તુળના અધિક્ષક ઇજનેરની હાજરીમાં ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું કે જેમાં ટેકનિકલ પાસાઓ જેવા કે બ્રિજ ટ્રાફિકેબલ, રિપેરિંગ વર્ક તથા મરામતની જરૂરિયાત, બ્રિજના આયુષ્ય, બ્રિજના પ્રકાર, બ્રિજના સ્પાન વગેરેનું વર્ગીકરણ કરી તે મુજબ વિગતવાર તાંત્રિક ચકાસણી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય બ્રિજને લોડ ટેસ્ટ કરવાની પ્રક્રિયા માર્ગ અને મકાન વિભાગ નવસારી દ્વારા હાથ ધરેલ છે, જેથી અગાઉથી તકેદારી તથા યોગ્ય કાર્યવાહી હાથ ધરી શકાય.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને?
અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets. તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનો દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
બિલીમોરા સિનિયર સિટીઝન ક્લબ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. વર્ષ 2007થી અનેકવિધ સેવાકીય, સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ સાથે કાર્યરત નિવૃત્ત શિક્ષકો, ડોક્ટરો, એન્જિનિયરો, બેંક મેનેજરો, ક્લાર્કો અને કલાકારો વગેરે 158 આજીવન સભ્યો ધરાવતી સિનિયર સિટીઝન ક્લબ ઓફ બિલીમોરાના હેતુઓ સિદ્ધ કરવા સાધારણ સભા પ્રમુખ હરીશભાઈ ટંડેલના અધ્યક્ષપદે દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘના પ્રમુખ ડોક્ટર ભરતચંદ્ર દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં બિલીમોરા નગરપાલિકા સંચાલિત સિનિયર સિટીઝન હોલમાં યોજાઈ હતી. સન્માનિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને ક્લબ સભ્યોની ઉપસ્થિતિમાં સભ્ય ઝવેર કેવટના સુમધુર સ્વરે પ્રાર્થના બાદ અમદાવાદ વિમાન દુર્ઘટનાના કમનસીબ મૃતકો તથા ક્લબના અવસાન પામેલા સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પ્રમુખ હરીશભાઈ ટંડેલે શાબ્દિક આવકારની સાથે ક્લબની પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો. મંત્રી હસમુખભાઈ પટેલ દ્વારા અગાઉની મિટિંગના ઠરાવોનું વાંચન કરવામાં આવ્યું. વર્ષ 2025ના બિલીમોરા કેન્દ્રના ધોરણ 10 અને 12ના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના પ્રાપ્ત પરિણામ મુજબ વિવિધ દાતાઓ દ્વારા જાહેર કરાયેલ 49 પારિતોષિક તેજસ્વી તારલાઓને ક્લબના હોદ્દેદારો, સભ્યો દ્વારા વિદ્યાર્થી દીઠ સર્ટિફિકેટ ઓફ મેરિટ, મેડલ અને વિવિધ સાત રંગના પટ્ટા સાથે સ્માર્ટ રિસ્ટ વોચ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લામાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું પેચવર્ક કામગીરી કાર્યરત. માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા નવસારી તાલુકામાં મેટલવર્ક અને સમારકામની કામગીરી કરવામાં આવી. નવસારી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસી રહેલા વરસાદને કારણે જિલ્લાના ગ્રામીણ વિસ્તારના કેટલાક માર્ગો અસરગ્રસ્ત બન્યા છે. વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લામાં જે તે જગ્યાએ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. જેમાં નવસારી તાલુકાના સુપા એપ્રોચ રોડ, અંબાડા શિંગોદ ખેરગામ રોડ અને સિસોદરાવાડા રસ્તાઓનું નુકસાન થયું છે, ત્યાં મેટલવર્ક અને સમારકામની કામગીરી કરવામાં આવી છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર નવસારી ગાયત્રી શક્તિપીઠમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો. નવસારી બંદર રોડ ખાતે આવેલા ગાયત્રી શક્તિપીઠમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવના ભાગરૂપે અખંડ જાપ તેમજ ગુરુ પાદુકા પૂજન અને પંચકુંડી ગાયત્રી યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાયત્રી પરિવારના પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં પૂજન, દર્શન, અર્ચનનો લાભ લીધો હતો. આ પ્રસંગે ઉજ્જૈન સંયોજક દક્ષિણ ગુજરાત પ્રભારી હિતેશભાઈ દેસાઈ આવનાર 2026 શતાબ્દી વર્ષ હોય એ અંગે ગાયત્રી પરિવારના સભ્યોને માહિતી આપી હતી. યુવા પ્રભારી ભાવેશભાઈએ હરિદ્વાર શાંતિકુંજના આગામી કાર્યક્રમો વિશે પરિવારજનોએ કરવાના કાર્યક્રમોની વિગતો આપી હતી. ચીખલીના ખુંદ ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા કબજે લઈ જરૂરી તપાસ હાથ ધરાઈ. પ્રાપ્ત વિગત મુજબ ચીખલી તાલુકાના ખુંદ પોકળ ફળિયા પાસે 2 જુલાઈ 2025ના રોજ દીપડો દેખાતા જે અંગેની જાણ કરાતા વન વિભાગના આરએફઓ સહિતના સ્ટાફે જરૂરી સર્વે કરી મુકેશભાઈ મોહનભાઈ પટેલના શેરડીના ખેતરમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. દરમિયાન 10 જુલાઈની સવારના સમયે શિકારની શોધમાં આવી ચડેલ દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે હજુ પણ આ વિસ્તારમાં દીપડાઓ લટાર મારી રહ્યા હોવાની સ્થાનિકો આશંકા સેવી રહ્યા છે. ચીખલીના નોગામા ખાતે વૃદ્ધ દંપતીના ઘરમાંથી 1.75 લાખની મત્તાની ચોરી. ચીખલી તાલુકાના નોગામા ખાતે રહેતું એક વૃદ્ધ દંપતી તેમના ઘરમાં સૂતું હતું. તે દરમિયાન તેમના ઘરના પાછલા દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશી અલગ અલગ કબાટમાં મૂકેલ કુલ રૂપિયા 1.79 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના પર હાથ સાફ કરી ગયા હતા. પોલીસે ચોરોને ઝડપી લેવાની કવાયત હાથ ધરી છે. નોગામાના ગામતળ ફળિયાના રહીશ અને હાલ ભિલાડ ખાતે રહેતા કિરીટભાઈ બાબુભાઈ પટેલના માતા પિતા તેમના નોગામા ખાતેના ઘરમાં રહે છે. નિત્યક્રમ મુજબ આ વૃદ્ધ દંપતી સોમવારે રાત્રે સૂઈ ગયા હતા. બીજે દિવસે સવારે ઉઠ્યા ત્યારે ઘરનો પાછલો દરવાજો ખુલ્લો જોતા તેમણે ઘરના ઉપરના માળે આવેલ બેડરૂમમાં તપાસ કરતા તેમાં રાખેલ સામાન વેરવિખેર પડેલો હતો અને કબાટની તિજોરીમાં રખાયેલ સોનાના 3 મંગળસૂત્ર, એક ચેઇન, સોનાનું પેન્ડન્ટ, સોનાની બુટ્ટી તથા સોનાની એક વીંટી મળી કુલ રૂપિયા 1.79 લાખની મત્તાને દાગીના ચોરાઈ ગયેલા જણાતા બાબુભાઈએ ભિલાડ ખાતે રહેતા પોતાના પુત્ર કિરીટભાઈ પટેલને જાણ કરતા કિરીટભાઈએ નોગામાં આવી આ ચોરી અંગે ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।